કેમ છો બધા, મજામાં? આજે જો અમે લઈને આવી ગયા હંસાબાનો નવો વ્લોગ. શું કરવાના આજે હંસાબા?
પાપડ અને પૌવાનો સેવડો.
પાપડ પૌવાનો સેવડો.
હા, પાપડ પૌવાનો સેવડો.
હા, તારો હાલો બનાવો બનાવો.
જો આ લીધે પાપડ અને આ લક્ષ્મી પૌવા,
પાપડ લે. હા હા,
મોટા પૌવા.
જાડા જાડા હોય ને.
હા, ઝીણા નહીં. હા,
હમ
અને જો આ તેલ મેલ્યું છે, પછી આ આમાં શેકવાના
એમાં
એક વારમાં આમાં શેકાઈ જાય તેલ વિનાનો. આને તળવાનું કે પૌવાનું?
એમાં શેકવાના
મને એક વાર
કેવું?
એક વાર એક વાર
હે, એર ફોર હંસાબા કે એર ફ્રાયર,
હા, એ ફ્રાય. હા, બરાબર.
ફ્રાયર ફ્રાયર. હા, એટલે આપણે તળવાનું હોય ને એને અંગ્રેજીમાં ફ્રાયર, ફ્રાય કહે ને, એને અંગ્રેજીમાં ફ્રાય કહે.
હું એક વાર કરું. હા હા હા, તે મને કીધું છે. હા, ફ્રાય. હા,
એટલે જે વસ્તુ ફ્રાય કરે એને ફ્રાયર કહેવાય.
તે મને વાત કરી હતી, પણ તો હું ક્યાં કરે.
હા, એટલે આ હવાથી હવાથી હવાને શું કહેવાય અંગ્રેજીમાં?
હા,
એર. એટલે એર ફ્રાયર, એટલે હવાથી તળે, સમજાય એમ? ગરમ હવા હોય ને એનાથી ઓલું કૂક થાય એમ. એટલે
એને તળવાના નથી.
હા, તળવાનું નથી.
એટલે એમાં શેકું છું અને પાપડ છે ને એ તળવા છે. એટલે એક વસ્તુ તળવાની ને એક શેકવાની, બંને વસ્તુ નહીં તળવી.
ઠીક.
અને સાળવાના. એ રીતે સાળ નાખી ને
હમ
પછી આને આમાં શેકવાના. જો એક ફેર મેલ્યું, પછી આને વચ્ચે હલાવવાનું. જો આમ કડકડિયા બહુ સરસ થઈ જાય ને શેકાઈ જાય.
હમ હમ
જો પાછો ચાલુ થઈ ગયો. થોડા થોડા ઘણા ઓલા કરીશું. હવે પાપડ તળવાના છે.
હમ એમાં બનાવો છો?
પાપડ તળતા જાય.
આવડું મોટું વાસણ છે તમારી પાસે?
વાસણ તો હોય જ ને બધા.
બતાવો તો.
જો આ પેલા તગારામાં બધું, જો આ તગારું હોય, આમાં બનાવીશું.
ઉભા રહે હરખું. હંસાબા અમારે ઇન્ડિયાથી લાવ્યા છો તગારું આવડા.
આ તગારું, એની સામગ્રી બધી જોવો. પેલા દાણા લીધા, પછી બદામ,
હમ હમ
દાણા, બદામ અને દ્રાક્ષ
હમ દ્રાક્ષ ને અને મરચાં અને દ્રાક્ષ.
અને લીલી મરચી છે.
હમ
લીલી મરચીને તળ ને મીઠી લીમડી.
આ ઘરની છે?
ના ના, ઘરની નથી, લાવેલી છે.
છે. મમ્મી, તેલ આવી ગયું છે.
હાલો, એને પાપડ તળવાના.
જો ઉકળવા માંડ્યા છે. ઓહો, આ દડો છો.
તો
અમારે અહીં પાછું છે ને ધ્યાન બહુ રાખવું પડે.
હા,
ઓલું હમણાં ઓલું ટૂન ટૂન ચાલુ થઈ જાય.
આને આમ થોડીક હકડાશમાં બધું બધું અહીંયા જ ને, વાસણ, ખાવાનું, ઉટકવાના, રસોઈનું બધું અહીંયા જ.
હમ વાડાવાળી વાડાવાળી વાળી સિસ્ટમ નહીં એટલે.
ઓલું અલગ કિચન હોય ને તો હું ફાવે.
હમ
અહીંયા ગમે એવડું રસોડું હોય ને તો એ નાનું જ પડે. અને શેકાયું હતું ને, તળેલું ન હોય ને તો પાપડ શેકીને નખાય, પણ આ તળી જ નાખ્યું છે.
હમ
પૌવા પછી ખાલી કોરા રાખ્યા છે. તેલ વિનાનું ખાવું હોય ને તેલ વાળું પાછું હાલે નહીં તારે, ઓછું એમ.
હા, તો ઓછું જ ખવાય ને.
હા, અહીં મળે છે જો વિવિધ પાપડ આઈના છો, આમાં મસાલો નથી એમ
પણ આપણા જેવો મીઠો ટેસ્ટ નથી આવતો ત્યાં જ. ના ના મમ્મી, ધીસું ગેસ ધીમું. મસાલાવાળા આવે, મરી બરી વાળા આવે. મેં મરી વગર ના લીધા, મરી વાળા લેવા હતા.
એવું છે.
હા, મેં કીધું આમાં મરી ખબર નહીં કેવી લાગે,
ઓકે, ના ના, મરી વાળા હારા ને.
સારા લાગે.
હા હા,
મેં વળી આ સાદા લીધા. મેં કીધું ઉપરથી મસાલો કરવો એ બધો કરી નાખે.
હારા મરી વાળા હારા. અહીંયા હવે બધું મળે મળે છે બધી વસ્તુ.
પહેલેથી જ મળે છે, એ તો આપણે જોયું ન હોય ને એટલે હજી આપણે હમણાં આવ્યા.
હમ હા, લેવાનું ન હોય, આપણે હમણાં લઈશું આગળ એટલે ઇન્ડિયન સ્ટોરે બધું મળે આપણે ગુજરાત.
હમ બધા પૂછતા હોય તમારે તળવાનું પાન પેન ક્યાંથી લેવા?
સુરત.
સુરતથી?
હા, અને આ અહીંનું છે અને ઓલું છે ને,
ઠેક ઠેક, આ અહીંનું છે. ઠેક, અહીંથી લીધેલું છે અમુક. હા, કોડીનું કે છે ને.
હા, એ કોડીનું છે.
હા, ધોળા કલરનો.
આ પેલું આપણે કોડી આવે ને, હા કોડી આવે ને, ગરબા ગાઈને ટાકેલી સણિયા સોળીને, એ કોડીનો આનો પાલેસ આ ઉપરનો છે.
હા, એવું આવે.
હા, આ નોસ્ટિક, આ વસ્તુ નોસ્ટિક નથી આવતી, કાચની જેવી આવે.
ઠેક, પણ સારી ને આમ નોન સ્ટિક કરતા સારું ને.
હા હા હા, એમ.
આમ નાના હતા કોઈ તમે આવું ન બનાવતા નહીં પાપડ પૌવાનો સેવડો.
ના ના, હા તો એ તો
આપણે તે ઓલો સાદો સેવડો કરતા હતા, ઓલો ભૂંગળા ને ભૂંગળી ને અને ઓલી તમે વેફર તળી નાખતા હતા ને, ખબર ઓલી બટેકા.
મમરા એવું. હા, એ તો એક ગોણી પાડતી નાના હતા ને તો એક
હા, બહુ પાડતા નહીં, બહુ પાડતા.
એક ગુણી પાડી, એ પાર્કિંગમાં લઈને બેસી જાય સવારમાં.
હવાર હવારમાં આખું ઘર એમાં મંડાય.
સાહેબ હા, હવે
હાવ ગયું નહીં હવે તો. હજી હજી બધા કરતા છે, પણ આપણે ઘરે તો હાવ ગયું એમ.
તમે નાના હતા ને તે રસોઈ બહુ કાઢતી, તે ખાતા ને હવે કાંઈ નહીં. હવે સમજો નાના હતા તે ખાઈ લીધો.
હા, એ તેમ છે ને, મોટા થઈ ગયા ને હવે બધું ગળું ઓછું, તળેલું ઓછું, એવું બધું થઈ ગયું.
હા, એ કોઈ પણ ને નાના હોય ને તે થોડુંક ખાવાનું વધુ હોય પછી.
હોય ને છોકરા હોય તે બધાને બધા પાપડ કરી નાખશો, બધા નહીં
હા હા, ના ના, બધા ને ક્યાં જાજા છે.
છે.
ના તો આ પાપડ પૌવાન ચેવડો નહીં કરી.
હમ આપણે કોઈ દી નથી કર્યું એમ તમને.
એટલે આલુ સેવ કરી તું ભણતો ને,
હા, એકવાર આલુ સેવ તમે બનાવી હતી.
ખબર છે?
હા, મને ખબર, માંડ માંડ પડી.
હા, વડોદરા જાતો તો મમ્મી મારે આલુ સેવ ખાવી છે.
હા હા હા,
પછી કોનફ્લોર લોટ લીધો અને બટેટા હંસે કાઢ્યા અને પછી સેવ પાડી, પૈસા વળી ગયો તો.
બહુ મહેનત કરી હતી, કેમ કે બટેકા વાળી તમે નીકળતી નથી, ઝીણી ઝીણી સેવ પાડવાની હોય.
બટેટું તો હતું પણ આરે લોટ આવે ને કોનફ્લોર, એટલે એ લોટ આવે એટલે નો.
હા, એટલે પાપડ તળવા મળ્યા છો અને સાહેબ આખું પેકેટ તળ નાખવાના છે એમ?
હમ પણ ઝાઝા કેટલા છે એટલા જ જોઈએ ને બેટા.
ઠીક, એવું.
પૌવા બધા ચાર એલબી છે એટલે એક કિલો ને એક્યાસી ગ્રામ છે.
હા, હવે પોણા દોઢ, પોણા બે કિલો, દોઢ.
હા રાઈટ, પોણા બે કિલો કા ના ના વધુ હો, પોણા બે કિલો કરતા.
હમ હમ હમ
એટલે બધા પૌવા અડધા રાખવા છે, બધા ન કરવા.
હા, તો તમે રાખો એટલે રાખજો, બાકીના કરી નાખજો. જો હંસાબા પૌવા શેકી છે હમણાં આવે ગરમ ગરમ
હમ બરાબર.
કડકડિયા થઈ ગયા, હારો થઈ ગયા. હવે આને ભૂકો.
હા, એ પાપડ શેક તો તળાઈ ગયા.
હવે તમે ખાલી મસાલો જોઈએ ને બધું ભેગું કરીને. હમ
ના ના, આજે તેલ મેલી વઘાર કરવાનો. જો હિંગ, પછી મરચી મેં લાગી જોઈ.
હમ બધું નાખ દેવાનું કારે
હા હા હા, આને થોડાક પાછળથી નાખો.
કાજુ ને એમ.
હા, પછી હળદર નાખવાની,
હમ મમ્મી નાખી બદામ અને શિંગદાણા,
શિંગદાણા અને પછી લીલી મરચી.
લીલી મરચી. લીમડો ક્યારે?
હા, એ આગળ આ લીલી મરચી નથી સૂકી ને લીલી મરચી કટિંગ કરેલી છે, કાતરેથી કટિંગ કરીને નાખવાની. અને આ વઘારના પેલા હળદર નાખી દેવાની. જો
હમ
હજી નથી નાખી, પછી ભાજી જાય ને શિંગદાણા તળાઈ જાય, શિંગદાણા બધા બધું તળાઈ જાય પછી હળદર નાખવાની. હવે કાજુ નાખી દો. કાજુ ને તો છે ને લાલ થઈ જાય. મરચી તળાણી એટલે ઉડી તીખું આવે.
ઉડી તીખી હશે.
હલ્દી પાવડર
હમ
જે મીઠું હુકલ છે ને એટલે જામે છે ને ઓલી થઈ જાય, બળી જાય.
હમ
હવે એમાં સનસોર નાખવાનું. ચાલે સંસર એ સ્વાદ અનુસાર આપણે જેવું ખારું એવું નાખવાનું.
તેમને તેલમાં નાખો, તેલમાં ચડી ન જાય?
નાખે ના ચડે ને બધાયમાં.
હે, તે કેવું?
હા, એટલે આ મસાલો બધો આમાં નાખી દઈ ને એટલે સમજો ચડી જાય.
એટલે બધો ચડી જાય.
હા,
હમ
હવે આ પૌવા નાખવાના.
હમ અને હલાવવાનું.
હા, તો હંસો નાખ્યું, થોડીક ખાંડ ગળપણ માટે નાખું છું અને દ્રાક્ષ આવશે
હમ બસ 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 બસ.
અને મીઠું લીલી મરચી એનો વઘાર કરવાનો. જો હવે આમાં પાપડ નાખી દેવાના, દ્રાક્ષ નાખવાની,
બતાવો તો.
એમાં થોડીક સેવ છે, નકરી ડાળ ન મળે ને.
નકરી દાળ ન મળી. હા.
હમ અને આ આલુ સેવ છે.
હમ ભુજિયા.
પછી નાખવાની દ્રાક્ષ,
હમ હમ હલાવવાનું બધું.
આ દ્રાક્ષ નાખવાની, પછી પાપડ ભૂકો નાખવાનો. પાપડ થોડું થોડુંક હલાવી નાખવું. પછી તળ્યા હતા ને એ અંદર કટકા કર્યા.
હમ
વરિયાળી
હું ના વરિયાળી. હમ
વરિયાળી દાંતે સડે ને સ્વાદ મજા આવે સ્વાદમાં.
એવું.
વરિયાળી નાખ્યું ને પાપડ પૌવાનો સેવડો તૈયાર. આલુ સેવ નાખવાની, ચણાની દાળ નાખવાની
આમાં મમ્મી બધું ઘરે બનાવે, ચણા દાળ બાળ
અને મસાલો આપણે તે હોય ઓલો મસાલો નથી નાખ્યો, આપણે ઘરનો મસાલો હંસો નાખ્યો.
હંસોલ ને એવું બધું.
હા, પાછું લાલ મરચું નથી નાખ્યું, બહુ તીખું થઈ જાય ને.
હમ એટલે એ તેલમાં સીડી એટલે એ તીખું થઈ ગયું.
મરચી નાખી ને એટલે લાલ. હા, ને પછી આપણે ખાવું હોય ને તે આવી રીતે આ મરચી કડકડી થવા દેવાની.
હમ કાઢીને.
હા, પછી આમ કાઢી નાખવાની, ખાતા હોય ને તો.
હમ
જો
સરસ સરસ. તમે બનાવજો. હાલો તો
હા, તમે બનાવજો, સખાડજો ને તમે.
<laughs> અમને સખાડજો. આજે હંસા વાગે અમને.
હા હા, હું તમને સખાડું ને તમે મને સખાડજો.
<laughs>
જો આ સેવડો તૈયાર.
તૈયાર.
લ્યો, ડીશમાં નથી નાખતી, બધું બતાવું છું.
બસ, કાંઈ નહીં, સરસ. હાલો, મળીએ આવતા વિડીયોમાં. તમે બનાવજો ને કહેજો, ઓકે, અમને કેવો બને.
કેજો, હા, બને છે.
તમારો અલગ હોય, બધાની પોતપોતાની પદ્ધતિ હોય.
હા, રીત અલગ અલગ હોય. અમે આવી રીતે બનાવીશું, બહુ સરસ સ્વાદ વાળો થાય છે.
હમ તમારો કેવો બને કહેજો.